મારું નામ ધારા પ્રવીણભાઈ પટેલ છે અને હું પોતે વિઝ્યુઅલ આર્ટિસ્ટ છું. આપણે ઇન્ટિરિયર એક્સટિરિયર્સમાં પેઇન્ટિંગ્સ અને યસ, એ ગ્રાફિક્સનું ને એનું કામ કરીએ છીએ ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે.
કેટલા વખતથી તમે આ ફિલ્ડમાં છો અને આ કઈ રીતે તમે ક્યાં શીખ્યા હતા?
હું શેઠ સીએન કોલેજ ઓફ ફાઇન આર્ટ્સમાં ટુ થાઉઝન્ડ નાઇન્ટીનમાં પાસ આઉટ છું. આફ્ટર that હું three years pre production faculty રહી ચૂકી છું. આપણે ગ્રાફિક્સ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શીખવાડતા હતા અને પછી હવે મારું પોતાનું છે, એટલે મારું ફા- પાંચથી છ વર્ષનું એક્સપિરિયન્સ છે આમાં.
આ તમને જે હમણાં તાજેતરમાં જે રશિયા જવાનો મોકો મળ્યો, એમાં કઈ રીતે તમે ત્યાં જઈ શક્યા અને પહોંચ્યા અને ત્યાં આગળ ભારત દેશમાંથી બે જ જણા, એમાં તમારો નંબર લાગ્યો, એના માટે શું કહેશો?
ઓકે, અમારે અમે અ, ભારત દેશનું જે આ એનાઉન્સ થયું કે રિપ્રેઝેન્ટેટિવ તરીકે બ્રિક્સમાં આવવાનું છે, અ, તો બ્રિક્સની એક સમિટ હતી અને મને ખબર પડી, તો અમે મારા પોર્ટફોલિયોને એ બધું મેં શેર કર્યું અને થ્રી લેવલ્સ પાર કરીને પછી એ લોકોએ રશિયામાંથી સિલેક્શન કર્યું કે ભારતમાંથી કોણ આવશે આર્ટની ફિલ્ડમાંથી. સો પહેલાં અમારું વર્ક પોર્ટફોલિયો હતું, પછી અમારું સીવી આવ્યું છે, એટલે પછી એ લોકોએ ડિસાઇડ કર્યું કે હવે આ પરફેક્ટ કેન્ડિડેટ છે તો આપણે એમને ઇન્વાઇટ કરી શકાય એમ છે. અને ત્યાં જઈને બી અમે અ, દસ કન્ટ્રીના અલગ અલગ આર્ટિસ્ટ સાથે મુલાકાત કરી અને અ, અમે કોલાબરેશન કર્યું. એક જ બ્રિક્સનું મોટિવ હતું કે આપણે ઇન્ટરનેશનલી કમ્યુનિકેશન વધારવું છે અને બને એટલું આર્ટ એન્ડ કલ્ચરને પ્રમોટ કરવું છે. સો એ રીતનું એમનું બ્રિક્સ સમિટનું એક ઉદ્દેશ્ય હતો. ત્યાં જઈને અમે થ્રી ગ્રુપ્સમાં ડિવાઈડ થયા હતા. થ્રી ગ્રુપ્સમાં એટલે કે તમારે આર્ટિસ્ટ છો તો તમે ક્રિએશન કરી શકો છો, ઇનોવેશન લાવી શકો છો. એક જ ચેલેન્જ આપ્યું હતું કે જેમાં અ, એ લોકોનું રીજન છે ઉલિયાનોસ્ક કરીને, તો એ રીજન ઉપરથી રિસર્ચ કરીને અને લિમિટેડ મટીરિયલ યુઝ કરીને તમારે એક આર્ટ પીસ બનાવવાનું છે અને લિમિટેડ ટાઈમમાં. સો એક ચેલેન્જ એ આપ્યો હતો અમને. પણ એઝ પર મારી એક્સપર્ટીઝ હતી તો એમને મને એમાં લીડ તરીકે એક અપ્રોચ કર્યું કે તમે લીડ કરો આખો પ્રોજેક્ટ, અને ત્યાં બી મેં મારું પ્રોજેક્ટ અપ્રોચ કર્યું અને સિલેક્ટ બી થયું. અને ત્યાંની અ, જે ઉલિયાનોસ્ક રીજન છે એ અ, ઘણી બધી ડાયનોસોર્સની બધીની અવશેષો ત્યાં મળી આવે છે, તો એના જ ઉપરથી મેં રિસર્ચ કરીને પછી આખું ઇન્સ્ટોલેશન રેડી કર્યું છે. ઈચ એન્ડ એવરી એલિમેન્ટ જેટલું બી મેં એમાં મૂકેલું હતું આર્ટ ઇન્સ્ટોલેશનમાં, એ હરેક વસ્તુ રિપ્રેઝેન્ટ કરતું હતું ઉલિયાનોસ્ક, એ લોકોનું રશિયામાં રીજન. યસ.
તમે જેમ કહ્યું કે તમે ત્યાં તમે જેમ કહ્યું કે તમે ત્યાં દસ અલગ અલગ કન્ટ્રીઝના રિપ્રેઝેન્ટેટિવ સાથે કામ કર્યું, તો એ તમને ત્યાં શું શીખવા મળ્યું અને એ જે શીખ્યા તમે, how you will implement in your career from now onwards?
અ, સૌથી પહેલાં તો એ શીખ્યું કે જ્યારે આપણે ઇન્ટરનેશનલી આર્ટિસ્ટ કે ઇન્ટરનેશનલી લોકો સાથે વાત કરીએ અને કામ કરીએ સપોઝ, તો આપણે સૌથી પહેલાં કોઓપરેશન બહુ ઇમ્પોર્ટન્ટ છે, કોલાબોરેશન બહુ ઇમ્પોર્ટન્ટ છે અને ટીમ બિલ્ડિંગ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો એ જ બધી વસ્તુ અને પેશન્સ અગેન, જેમ કે ઇન્ડિયા પોતે રિપ્રેઝેન્ટ લીડ કરી રહ્યું હતું આખો આર્ટ પ્રોજેક્ટ, સો અમારામાં એ ક્વોલિટી આવી કે હરેક કન્ટ્રીઝના સાથે કેવી રીતે કોલાબરેટિવ કામ કરવું.
અને હવે જે તમે શીખ્યા એને તમે ઇમ્પ્લિમેન્ટ ક્યાં અને કેવી રીતે કરશો?
ઇમ્પ્લિમેન્ટ તો ઠીક છે, પણ યસ, મને એવી આશા રહેશે કે હું ઇન્ટરનેશનલી હું કોલાબરેશન મારું આર્ટને વધારે વધારે લઈ જાઉં અને બસ એ લોકો સાથે હું કોલાબરેટ કરું.
તમે જે કઈ કઈ કન્ટ્રી સાથે ત્યાં કોલેબોરેશન કર્યું?
અ, અમે લોકો દસ કન્ટ્રી સાથે હતા, એટલે Brazil, Egypt, Ethiopia, Russia, China, yes, એ બધી જગ્યાએ ઓલમોસ્ટ.
અને કઈ કઈ વાતનું કોલેબોરેશન કર્યું? In what terms?
Art and culture ઉપર.
What kind of, have you signed any M O U?
No, not yet. અમે કંઈ હજી સાઇન એમઓયુ નથી કર્યું, પણ અમારું કોલાબરેશન ઇન કેસ પછી વધ્યું છે. પહેલાં અમે એક સાથે બધાએ કામ કર્યું, એક સાથે અમે એકબીજાને ઓળખ્યા, ઇન્ટરનેશનલી બધાની સ્કિલ, ટેલેન્ટ અને એ બધી વસ્તુ અમે જાણી. હવે હું એવી ઓપોર્ચ્યુનિટીઝ સર્ચ કરવા જઈશ કે ઇન્ટરનેશનલી મારું વર્ક બી ત્યાં એ લોકો સાથે પહોંચે ને એમનું આપણા સાથે.
તમે આર્ટ અને કલ્ચરની અંદર કઈ પ્રવૃત્તિ બતાવી? એમાં આર્ટ કલ્ચરમાં તો અનેક પ્રવૃત્તિઓ હોય. કયા વિષય ઉપર હતું?
મારું વિઝ્યુઅલ આર્ટ ઉપર હતું.
Visual art.
Yes, એટલે એમાં બી ઘણા બધા અ, વસ્તુ હોય, પેઇન્ટિંગ હોય, સ્કલ્પચર હોય અને આર્ટ ઇન્સ્ટોલેશન.
હા.
મેં આર્ટ ઇન્સ્ટોલેશનમાં મારું વર્ક આપ્યું, આઈડિયા આપ્યો, યસ.
તમે જે ફિલ્ડમાં આ બ્રિક્સ સમિટમાં ગયા, તો ભારતના બીજા સ્ટુડન્ટોને પણ આવી પ્રેરણા મળે એ માટે કોઈ મેસેજ આપવા માંગશો?
હમ હમ. હું એક જ મેસેજ આપવા માંગીશ કે કોઈ બી વસ્તુમાં છે ને આગળ વધવું હોય ને, એસ્પેશિયલી અમારી વસ્તુમાં, પેઇન્ટિંગ્સમાં અને વિઝ્યુઅલ આર્ટ્સમાં, તો તમારે સૌથી પહેલાં સ્કિલ જ ખાલી ડેવલપ કરો. બીજી બધી વસ્તુ તમારા માટે જસ્ટ ટૂલ છે. સો તમારે અગર આઈડિયાઝ કોઈ છે, સૌ પાસે, આપણા ઇન્ડિયા પાસે તો ભરપૂર ટેલેન્ટ છે, પણ ક્યાંક ને ક્યાંક એ રિફ્લેક્શન નથી થતું. તો એનું કારણ શું છે કે ક્યાંક એ લોકોના સપોર્ટની જરૂર હોય, રાઈટ? તો એ support not only just social હોય, પણ એ ઘરથી જ અ, ચાલુ થાય, રાઈટ? તો એ બધી એ બધી વસ્તુ બી એક એ લોકોને અ, હું એઝ અ પેરેન્ટને હું એઝ અ કહી શકીશ કે ભાઈ, ચલો, તમે એમને તમારા સ્ટ- જે ચાઇલ્ડ છે એને સપોર્ટ કરે અને આવી રીતે અ, કોઈક ઓપોર્ચ્યુનિટી આપે કોઈ બી ઇન્ટરનેશનલી, તો એ લોકોને પ્રમોટ કરે.
એટલે મારું એક જ કોલ છે કે જેટલા બી ચિલ્ડ્રન છે અને નવી જનરેશન છે, એ લોકો કંઈક ના કંઈક એક્ટિવિટી કરતા રહે, પોર્ટફોલિયોને મજબૂત કરતા રહે. તમને ખબર નથી ફ્યુચરમાં એ તમારું ક્યાં અને કેવી રીતે રિફ્લેક્ટ થશે.
બીજું, ગુજરાત લલિત કલા અકાદમીમાં તમે અહીંયા આર્ટ ગેલેરીમાં એમાં કઈ કામગીરી કરી છે?
મેં જ્યારે સ્ટુડન્ટ હતી, ના, અવોર્ડ નથી લીધું.
એના કોઈ એવોર્ડ લીધા છે?
મેં ટુ થાઉઝન્ડ નાઇન્ટીનમાં મેં ગુજરાત ટોપ કર્યું છે, હું ગોલ્ડ મેડાલિસ્ટ છું. એટલે લલિત કલામાં મેં પાર્ટિસિપેટ હું એવરી ટાઈમ હું કરતી હોઉં છું, પણ યસ, મને શોખ છે એટલે કરતા રહીએ. પણ એ અવોર્ડ તો રિઝલ્ટ તો શું છે એ લોકો ડિસાઇડ કરે. પ્રોસેસ અમે એઝ એન આર્ટિસ્ટ અમે પ્રોસેસને વધારે એન્જોય કરીએ.
આ ફિલ્ડમાં જવાની પ્રેરણા ક્યાંથી મળી તમને?
આ સૌથી પ્રથમ શું છે કે મારા પેરેન્ટ્સે જ મને ઓળખાણ કરાવી હતી આ ફિલ્ડની, કે નાનપણથી મને હંમેશા છે ને આર્ટ જ ગમતું હતું. સ્કૂલમાં બી ઇનફેક્ટ મારા ટીચર્સ ને એ બધા બી અમુક વખતે ઇરિટેટ થઈ જાય, કેમ કે આપણે એટલા બધા સ્કોલર નહોતા. સો સ્કોલર ખાલી એકમાં જ, સ્પોર્ટ્સમાં અને આર્ટ્સમાં. સો મારા ફાધર એન્ડ મધરે આઈડેન્ટિફાઈ કર્યું કે આને જસ્ટ ઇન્ટરેસ્ટ ડ્રોઈંગ અને ફાઇન આર્ટ્સમાં જ છે, તો આપણે એને એમાં જ મૂકીએ. તો એ રીતે મને એમને સપોર્ટ કર્યો અને એ જ મેં કીધું કે જેમ આ આપણા મારા પેરેન્ટ્સે જેમ મને સપોર્ટ કર્યો, એવી રીતે ઇન્ડિયાના ઘણા પેરેન્ટ્સ એમના ચિલ્ડ્રનને સપોર્ટ કરે તો આવા ઘણા ટેલેન્ટ નીકળી શકે છે.
જેમ તમે કહ્યું કે you have done training also, faculty પણ તમે રહ્યા છો. આગળ કંઈ તમારું ઇન્સ્ટિટ્યૂટ ખોલવાનો લોંગ ટર્મ પ્લાન ખરો?
યસ, લોંગ ટર્મ એક ગેલેરી ખોલવાનો બી પ્લાન છે અને યસ, એકેડેમીમાં બી જે લોકોને મારા જેવા ઇન્ટરેસ્ટ હોય કે જે લોકોને ચલો સ્ટડીમાં ઇન્ટરેસ્ટ નથી, પણ યસ, આર્ટની મેં તમને બતાવ્યું જેમ આ બહુ સ્કોપ છે વર્લ્ડ વાઇડ, તો એમાં બી એ લોકો આગળ જઈ શકે છે. તો definitely I would love to કે જેટલું આ સ્પ્રેડ આઉટ થાય એ મને બહુ ગમશે.
અચ્છા, બીજું, આપણે સરકારશ્રીએ આપને કોઈ મદદ કરેલી મોકલવામાં ક્યાંય?
યસ, સરકારશ્રીનો બહુ સપોર્ટ રહ્યો હતો. જ્યારે મારે ડિક્લેર થયું રશિયામાંથી, મારે જ્યારે લેટર આવી ગયો ત્યારે અહીંયાથી બધાનો સપોર્ટ હતો કે તમે ડેલિગેશન આવે છે તો વિઝામાં અને એમાં બધામાં બી એમનો લેટર પહોંચી ગયો હતો ગવર્મેન્ટનો કે અમારા ડેલિગેશન આવે છે, so please support them. Yes.
આર્થિક મદદ કરી કોઈ?
આર્થિકમાં કહી શકાય કે ત્યાંથી બધું એમનું સ્પોન્સર્ડ હતું. યસ, મોસ્કોથી.
અચ્છા અચ્છા, લલિત કલામાં તમે કોઈ પ્રદર્શન કરેલું ખરું?
યસ. ના, પ્રદર્શન નથી કર્યું, સોલો કોઈ શો નથી કર્યો મેં હજી. યસ.
ચિત્રોનું કોઈ?
ના, સોલો હજી નથી કર્યું, ગ્રુપમાં કર્યા છે અમે, પણ જ્યારે હું સ્ટુડન્ટ હતી ત્યારે.
સારું.
યસ.
દરેક વ્યક્તિના જીવનમાં કોઈક ને કોઈક રોલ મોડલ હોય છે, તો આપના જીવનમાં કોણ રોલ મોડલ?
હા, રોલ મોડલ તો કહી શકાય જેમ મારા મધર અને ફાધર બોથ, સાચું કહું ને તો, કેમ કે જે બેકગ્રાઉન્ડથી બંને આવ્યા છે, સો નો સ્કોપ, ઝીરો સ્કોપથી આવ્યા છે અને મારો ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ ગોલ એ જ છે કે એમના જે ડ્રીમ્સ હોય, એમના જે સપના હોય, એ લોકો જે એમના ટાઈમમાં ફુલફિલ નથી કર્યા, તો હું એમની ખાલી જસ્ટ પ્રયત્ન કરું છું કે એ ફુલફિલ કરી દઉં.
ત્યાં કઈ રીતના બીજા કોઈ સમિટમાં નું પ્લાન છે તમને કે જેમાં તમને ઇન્વિટેશન મળે છે કે તમે અહીંયા સમિટમાં
તો એ મારા માટે ખરેખર રોલ મોડલ છે, અગર આપણે મોટિવેશન કહી મને કોઈ બી અગર આવી ઓપોર્ચ્યુનિટી આવી જેને મારે ઇન્ડિયાને, ભારતને અગર રિપ્રેઝેન્ટ કરવાનું થયું અને આપણું રીચ કલ્ચરને રિપ્રેઝેન્ટ કરવાનું થયું, તો હું ઓલવેઝ ઇન રહીશ અને ઓલવેઝ હું ત્યાં હાજર રહીશ એવી હું આશા રાખું છું.
અપકમિંગ તો મને બહુ ખબર નથી, પણ જ્યારે અગર મને કોઈ બી અગર.
યસ, મારો સપોર્ટ હંમેશા રહેશે.
અચ્છા, ભારતની કોઈ બીજા રાજ્યમાં તમારી કલાનું પ્રદર્શન થયું છે?
ના, હજી નથી થયું.
આપણા રાજ્ય ભારતમાં?
ના ના, હું અત્યારે ભારતમાંથી યંગેસ્ટ આર્ટ તરીકે, યંગેસ્ટ આર્ટિસ્ટ તરીકે સિલેક્ટ થઈ છું, એટલે હજી મારો જસ્ટ બિગિનર છે. એટલે આપણે ગુજરાતમાંથી શરૂઆત કરી છે, પણ ધીરે ધીરે મારી ઈચ્છા છે, બહુ બધા વિઝન છે કે આપણે વર્લ્ડ વાઇડ, અત્યારે નેશનલી તો અચીવ કર્યું, પણ હવે આપણે વર્લ્ડ વાઇડ બી બધી જગ્યાએ કરીએ એક્ઝિબિશન.
બોલો.
એઝ અ પેરેન્ટ તમે જ્યારે તમને ખબર પડી કે તમારા ડોટર જે ધારા છે એ she is not good in studies but she is very good, excellent rather, in arts and fine arts and whatever, તો ત્યારે તમારું રિએક્શન અને how you handle through that situation?
હું એક યોગ ગુરુ છું, પ્રવીણ પટેલ. કોઈ બી મા બાપને એવું થઈ જાય કે આપણો સંતાન એમ કહી દે કે મારે નથી ભણવું, તો એનું કેટલું બધું એ થઈ જાય, આઘાતજનક થઈ જાય મા બાપને. પણ મેં વિચાર્યું, કારણ કે હું બી નથી ભણ્યો, મેં કરાટે કર્યું, એના પછી હું યોગ ગુરુ બન્યો. ભણ્યો નથી પણ કંઈક ટેલેન્ટ હોવું જોઈએ, તો ટેલેન્ટ કાઢવા માટે શું કરવું જોઈએ? તો એને એનો જે ઇન્ટરેસ્ટ હોય એ વસ્તુમાં એને ઝંપલાવા દો. તો એનો ઇન્ટરેસ્ટ હતો કે મમ્મીને કીધું, પછી મને કીધું ઓકે નો પ્રોબ્લેમ. પૂછ્યા આવ્યા કે ભાઈ દસમા ધોરણમાં આટલા ટકા લાવવા પડશે તો જ તમને અહીંયા એડમિશન મળશે. ઓકે, ભણવું નથી, નો પ્રોબ્લેમ. કારણ કે હું ચિંતિત થયો એવો નહોતો, કારણ કે મને ખબર છે કે આ વ્યક્તિની અંદરથી શું નીકળે એવું છે. તો એની અંદર એ પડેલું, તો અમે ના પાડી નહીં, નો પ્રોબ્લેમ, તું આ કર, ક્યારે બી કોઈ બી પ્રોબ્લેમ હોય, સપોર્ટની જરૂર હોય, અમે તો મા બાપ છીએ તો કરવો જ જોઈએ ને. ગભરાવાની આવશ્યકતા નથી. દરેક વ્યક્તિએ જોવાનું છે કે આપણા સંતાનને નથી ભણવું તો અધર્સ શું વસ્તુ છે, એ સ્કિલ બહાર લાવવા માટે પ્રયત્ન કર્યો અને એ પ્રયત્નમાં અત્યારે રિઝલ્ટ દેખાઈ આવે છે.
As a mother તમે તમારા ડોટરને જે જોઈએ એક મા તરીકે કેવું પ્રેરણા અને કેવું મોટિવેશન આપો છો?
મારું મારે તો કુદરતી જ આર્ટ છે, એટલે મારે હું રંગોળીને એવું બધું કરું છું અને મેં ફાઇન આર્ટ કરેલું છે, એટલે એમ્બ્રોડરીમાં ને બધે હું ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ આવેલી છું, એટલે એનું બધું એને બધું આવડે જ છે, એ જોઈને જ એ શીખી.
એટલે હેરિડિટરી,
હા.
યસ યસ.
જીન્સ પાસ ઓન થાય.
એક આપ જે જગ્યા અત્યારે પહોંચ્યા એ પહોંચતા પહોંચતા કોઈ આ સંઘર્ષમયની અંદર એવા કોઈ પ્રસંગો બન્યા છે કે તમને તકલીફ પડી હોય, એવી બે વાત કરો ને.
તકલીફ પહેલાં પડે સર, પછી તમને એનું ફળ મળે. જોવા જઈએ તો તકલીફ એટલે ના કહેવાય, એ બહુ પરફેક્ટ વર્ડ ના કહી શકે, કેમ કે મારું પેશન હતું એટલે તમારા બી જેટલા બી તમારે પ્રેશર આવે સપોઝ આખા મારા જર્નીમાં, તે આપણે એને હેન્ડલ કરી લઈએ, કેમ કે તમે એને છોડો નહીં, કેમ કે તમારો સૌથી પ્રથમ પ્રેમ છે, બરાબર? આર્ટ મારા માટે સૌ પ્રથમ પ્રેમ છે મારો, એટલે ગમે તેટલી સ્ટ્રગલ આવે આપણે એને છોડીએ નહીં. એટલે એ જ વસ્તુ મેં મારા છોકરાઓને બી, જે મારા સ્ટુડન્ટ્સ રહ્યા હતા એ લોકોને એ જ કીધી કે તમે મિસ્ટેક કરો, ભરપૂર મિસ્ટેક કરો, તમે એનાથી ગભરાઓ નહીં, લિટરલી એ તમને ક્યાંક ને ક્યાંક યુટિલાઇઝ થશે ફ્યુચરમાં. એટલે આ જ વસ્તુ મને મેં શીખી છે કે ચેલેન્જીસ આવે પણ એમાંથી તમારું કંઈક નવું નીકળે.
તમે કોઈ પણ આર્ટ બનાવો એટલે તમારી સ્ટાર્ટિંગ પોઈન્ટથી એન્ડ પોઈન્ટ તમારા મગજમાં હોય, રાઈટ?
હા
પણ at the end of the work તમને એવું લાગે કે ના, આ મારું બેસ્ટ નથી, એવું બન્યું છે?
હા
એવું સ્ક્રેપ જે તમને એવું લાગે કે તમે આમ ફાડીને ફેંકી દીધું હોય?
એ સ્ટાર્ટિંગના યર્સમાં બહુ થતું સર. અમારે સ્ટાર્ટિંગના યર્સમાં જેમ મેં ફાઉન્ડેશન સ્ટાર્ટ કર્યું તો ઘણી વખત એવું બન્યું હતું કે જે બનાવવા માંગીએ છે બનતું નથી, પણ હવે વિઝન પહેલાં આવી જાય કે શું બનાવવું છે, અને જ્યાં સુધી એ બને નહીં ત્યાં સુધી ઊંઘ ના આવે. એટલે ત્યાં બી એ જ વસ્તુ, રશિયામાં બી એ જ વસ્તુ હતી કે જ્યારે અમે કોઈ બી આર્ટ ઇન્સ્ટોલેશન બનાવ્યું તો મારા ચીનમાં આખી આખી વસ્તુ રેડી હતી, પણ એ જ્યાં સુધી સામે ના આવે ત્યાં સુધી આપણે ઊંઘતા નહોતા. એટલે સાત કલાકમાં એટલે જ પોસિબલ થાય છે મેન પાવરને એને કેવી રીતે ટેકલ કરવું અને કેવી રીતે તમારે ડિસ્ટ્રીબ્યુટ કરવું કામથી લઈને વિઝન, એક ઉપર જ વિઝન ઉપર કામ કરવું એ ડિફિકલ્ટ છે, અને એ વિઝન તમારે પહેલાં હોવું જોઈએ. હવે વિઝન ક્લિયર હોય છે મારે.
અત્યાર સુધીનું તમારું બેસ્ટ જે આર્ટ વર્ક છે એ કયું?
હા, જોવા જઈએ તો હું એઝ એન આર્ટિસ્ટ મારા હરેક બેસ્ટ વર્ક હું કરીને જ નીકળું છું, એ છેલ્લું ને પહેલું સમજીને જ હું કરું છું, એટલે બધા આર્ટ પીસ સારા જ નીકળે છે. કૃપા છે ભગવાન.
બોલો. પૂરું, લગભગ બધું આવી ગયું.
Thank you very much. બોલો.
હે?
તારે કોઈ.